આપણે આવી ગયા છીએ મિત્રો આજે બહુચરાજી, અને તમારે પ્રસાદી લેવી હોય તો બે સાઈડથી દુકાનો છે, ગમે ત્યાં દુકાનેથી તમે પ્રસાદી લઈ શકો છો. અને તમારી પાસે નાના મોટી થેલી હોય તો તમે ત્યાં દુકાન પર મૂકી શકો છો. અને મિત્રો, તમારે મંદિરે જવું હોય તો ગેટ આવશે, ગેટની બાજુમાં મૂકેલી જાળીઓ છે, ત્યાં ચંપલ મૂકી દેવાના. આ હવે છે ગેટ આવી ગયો, ત્યાં ગેટની અંદર દાખલ થયો એટલે જાળી આવશે, ત્યાં આગળ ચંપલ મૂકી દેવાના. અને મિત્રો દેખો, અત્યારે પણ કામકાજ મંદિરનું ચાલુ છે, દેખી લ્યો. હાલ મંદિર તોડવામાં આવ્યું છે, દેખી લેજો બરાબર ધ્યાન રાખીને. આ મંદિર તોડી નાખવામાં આવ્યું છે. અને આ છે બહારલો ભાગ, ત્યાં તમારે પ્રસાદી ચડાવવી હોય તો અહીંયા ચડાવવી પડે, નારિયેળ ચડાવવું હોય તો બહાર જવું પડે, કેમ કે ત્યાં માતાજીના મંદિર બહાર ચડાવતા નથી. અને માતાજીનો કંડ હતો એ તમે દેખ્યો. અને આ મંદિર એ નાના મોટા મંદિરો છે, એ આપણને ખબર નહીં કે શેના મંદિર છે એ ખ્યાલ નહીં. અને આ વખડી છે, જૂના વર્ષોની વખડી છે માતાજીની.